નમસ્કાર મિત્રો, AdT_Gujrati અમારી ચેનલમાં તમારું સ્વાગત છે.
નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી મોટી ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપણે જણાવી દઈએ કે ત્યારે મિત્રો
મોરબીમાં ટ્રેક્ટરની સાથે સત્તર લોકો નદીમાં તણાયા, દસ લોકોને બચાવી લેવાયા. સાત વ્યક્તિને શોધવા કવાયત શરૂ. એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી.
મોરબી જિલ્લાના હળવદ તાલુકાના ઢણવા ગામ પાસે નદીના કોઝવે ઉપરથી પાણીમાં ટ્રેક્ટર તણાઈ ગયું હતું, જેથી તેમાં બેઠેલા લોકોમાંથી લગભગ સત્તર લોકો પાણીમાં તણાયા હતા. જેથી એનડીઆરએફ તેમજ એસડીઆરએફની ટીમોને બોલાવવામાં આવી હતી અને બચાવવા રાહતની કામગીરી કરવામાં આવી રહી હતી. ખેર ગામમાં ચૌદ ઇંચ વરસાદથી જળબંબાકાર. ભારે વરસાદથી હાલોલથી શામળાજીને જોડતો સ્ટેટ હાઈવે બંધ. નર્મદા ડેમના પંદર દરવાજા ખોલાયા, પચીસ ગામને એલર્ટ.
તો મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.